સાવજ ડેરી જુનાગઢ અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ફાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાય છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ 5 વર્ષથી થોડી ચાલુ કરી, દવા તો 20 વર્ષથી છટાય છે. બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન થયા. અને દવા તો પાંદડા ઉપર છટાય છે. પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ, મુસલમાન, પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે આપણે.
થી જાણવા મળેલું છે કે ગોપાલ ઇટાલીએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર વણ જોઈતા અને ખોટી રીતના ભયંકર આક્ષેપો જે કરેલ છે, એ આક્ષેપો પાયાવિહોણા આક્ષેપો છે, તથ્યવિહોણા આક્ષેપો છે. મારે આપના માધ્યમથી ગોપાલ ઇટાલિયાને એટલું જ કહેવું છે કે તું મહેરબાની કરીને બીજાના ઇશારે સાવજને સારા કરવાનું બંધ કરી દે. જો સાવજને સારા કરવાનું ચાલુ રાખ્યું તો જેટલા લોકોએ સાવજને સારો કર્યો છે હજી દર બહાર નીકળ્યા નથી. પણ મારે ખાસ વિનંતી એ છે કે દિનેશ ખટારિયાનો સવાલ નથી. જુનાગઢ સાવજ દૂધ સંઘ એટલે હજારો ખેડૂતો, પશુપાલકોના જીવાદોરી સમાન આ સાવજ દૂધ સંઘ છે અને એમના જીવાદોરીનો સવાલ છે. હજારો લોકો જ્યારે આ ખેડૂતો અહીંયા દૂધ ભરે છે અને એની ઉપર સીધો આક્ષેપ કરી દેવો કે એની ઉપર કેમિકલ આવે છે, આ છે. મારે મિત્રો આપને ખાસ જણાવવું છે કે જુનાગઢ જિલ્લો માત્ર નહીં પણ આખા ગુજરાતની અંદર જ્યારે અમૂલની બ્રાન્ડ GCMMF દ્વારા આખા વિશ્વની અંદર જ્યારે 8મા ક્રમ ઉપર સ્ટ્રોંગ બ્રાન્ડ તરીકે અમૂલ વેચાણ થાય છે, ભારતની અંદર આખા ઓલ ઇન્ડિયામાં નંબર 1 ઉપર હાલે છે અને એના ઉપર સીધો આક્ષેપ કરી દેવો કે સાવજ દૂધની અંદર ભાજપના મળતિયા, ભાજપના ગુંડા, ભાજપના આવા તેવા, ભાજપ ઉપર સતત ને સતત, આપ લોકો જાણો છો, સતત ને સતત આવા આક્ષેપો કરતો રહે છે. એનાથી પ્રેસ, ઇલેક્ટ્રિક મીડિયા કે સોશિયલ મીડિયા વાકેફ છે. પણ મારે ખાસ એટલું જ કહેવું છે કે જ્યારે આવો ખોટો એક આક્ષેપ, ભયંકર આક્ષેપ કર્યો છે, ત્યારે અમે લોકો પણ આના ઉપર ખાસ એક સલાહ લઈ રહ્યા છીએ.
માર્ગદર્શન પણ મેળવી રહ્યા છે કે કાયદેસરની કાર્યવાહી પણ થાય, કારણ કે આ લાખો ખેડૂતોના, પશુપાલકોના ઇજ્જતનો સવાલ છે અને એમના ભરણ પોષણનો, રોજીરોટીનો સવાલ છે. અને આવું જ્યારે દૂધ ઉપર ખોટો આક્ષેપ થાય ત્યારે આના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ થવી જોઈએ. અને ખરેખર તો આડેધડ બોલવું, બેફામ બોલવું, ખોટું બોલવું, જોરથી બોલવું, જૂઠું બોલવું, આવી એક ગોપાલ ઇટાલિયાની ટેવ છે. મારે આપના માધ્યમથી એ પણ જણાવવું છે કે જેણે વિસાવદરની અંદર વિસાવદરની ભોળી ભાળી પ્રજાએ એમની ઉપર વિશ્વાસ મૂક્યો છે અને જે કાંઈ વાયદાઓ કર્યા છે, તો મારે કહેવું જોઈએ કે ભાઈ, વાયદા પૂરા કરી મારો ભાઈ, અને ત્યાં જે કાંઈ કામગીરી કરવાની છે એ વિસાવદરની જનતાની વચ્ચે રહીને કરે. આખા ગુજરાતની અંદર ગમે ત્યાં જાય ત્યાં ખોટા આક્ષેપો કરવા, ગમે આગેવાન ઉપર આક્ષેપો કરવા, કાલ સવારે એના ઉપર કોઈ કંઈક કરશે તો એમ કે ભાજપના ગુંડા હતા, આમ છે તેમ છે. એટલે બોલવાની અંદર પણ સંયમ રાખવો જોઈએ. કાલે એટલું આડનફાસ બોલવા જાય અને કોઈ ઉશ્કેરાઈ જાય ને કંઈ થાય પણ કરે તો પણ એ ભાજપનું જ કહેવાનો છે કે ભાજપના ગુંડા આમ કરે તેમ કરે. એટલે અને એક બીજો પણ એને એવો આક્ષેપ કર્યો કે ભાજપની મંડળીઓ. હવે તમે સૌ લોકો જાણો છો કે હમણાં તાજેતરમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી ગઈ ત્યારે 73માંથી 61 સરપંચો ભારતીય જનતા પક્ષના ચૂંટાણા છે અને પ્રજાએ મત આપ્યા ચૂંટાણા છે. એવી જ રીતે અત્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ, પોરબંદર કે આખા સૌરાષ્ટ્રની વાત હોય કે ગુજરાતની વાત હોય, ત્યારે જ્યારે ભારતીય જનતા પક્ષ ઉપર વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પક્ષના પ્રતિનિધિઓ મંડળીઓની અંદર પણ ચૂંટાઈને આવેલા હોય અને મોટા ભાગના જો ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા હોય, અન્ય પક્ષના પણ છે, અહીંયા કોઈ પક્ષપાત અમે રાખ્યો નથી. અહીં તો માત્ર ને માત્ર પશુપાલકોનું દૂધ ભરવાનું અને ખેડૂતોને દૂધના ભાવ સારા મળે એના માટેનો પ્રયત્ન રહ્યો છે. એટલે આપના માધ્યમથી એ પણ હું જણાવવા માગું છું કે ગોપાલ ઇટાલિયાના મનમાં એવું હોય તો એને ક્યાંયથી અમારું અહીંથી પેકિંગને ઉપાડી અને ફૂડ સેફ્ટીમાં ચેક કરાવવું જોઈએ. નંબર 2 કે એને પણ એને મનમાં શંકા લાગી હોત તો અહીંયા પણ એને વિઝિટ કરવાની જરૂર હતી. પણ માત્ર ને માત્ર કોઈ એક વ્યક્તિના કે કોઈ અન્ય વ્યક્તિના ઇશારે જો એવું કહેવા માગતો હોય કે સાવજ દૂધ સંઘની અંદરથી જે દૂધ આવે છે અને એમાં કેમિકલયુક્ત દૂધ થાય છે અને લોકો દૂધ પીએ છે અને લોકોને કેન્સર થાય છે, મારે એ પણ જણાવવું છે કે જે લોકો દૂધ ભરે છે એ દૂધ લેતા જ નથી. ગ્રામ્ય વિસ્તારમાંથી દૂધ ભરાઈને તો એ મંડળી સુધી આવે છે અને મંડળીમાંથી ડેરીમાં આવે છે અને ડેરીની અંદરથી પેકિંગ થઈને મોટા શહેરોની અંદર, મિત્રો, જ્યારે અહીંથી અમે મુંબઈની અંદર પણ અહીંથી દૂધ જાય છે, અમદાવાદની અંદર જાય છે, ગાંધીનગર, આણંદમાં જાય છે, તો ત્યાં પણ કોઈ ચેક કરવાનું હોય છે જ નહીં, બધું આમ લોલમ લવ હાલતું છે. એટલા માટે મિત્રો મારે ખાસ એને કહેવું છે કે તારે જે કાંઈ કોઈ લોકોના કહેવાથી આક્ષેપ કર્યો છે, અને અત્યારે એક પેટર્ન થઈ ગઈ છે કે અમુક લોકોએ કોંગ્રેસનું પણ ભલું ન કર્યું, કોંગ્રેસમાં ગયા ત્યાં ન રહ્યા, ભાજપમાં આવ્યા પણ ભાજપનું કંઈ ભલું ન કર્યું, હવે હાવણો ચાલવા જાય છે એવું મને લાગે છે. એટલે સાવરણાની અંદર પણ જો રહીને એને કદાચ સાવરણાનું ભલું કરે કે નહીં તો એ આગામી દિવસો બતાવશે. પણ મારો એક સીધો આક્ષેપ છે કે આવા બીજા કોઈ આવા લોકલ માણસોના કારણે એન can પ્રકારે કોઈ આક્ષેપો કરવા, કોઈ વ્યક્તિ ઉપર આક્ષેપો કરવા, કોઈ સંસ્થા ઉપર આક્ષેપ કરવા, આ એક શરમજનક ઘટના છે. ક્યારેય પણ આવી રીતના સાખી ન લેવાય. મારો આ દિનેશ ખટારીનો કોઈ સવાલ નથી, પણ અમારા હજારો પશુપાલકોનો, ખેડૂતોનો આ સવાલ છે. એટલા માટે આપના માધ્યમથી આ પ્રજા સુધી મારી વાત પૂગે અને ગોપાલ ઇટાલિયા સુધી પણ મારી વાત પૂગે. જ્યારે ગોપાલ ઇટાલિયાને અહીંયા પણ આવીને સ્થળ ઉપર ચેકિંગ કરવું હોય છે, અગર તો જેવા આક્ષેપો કરવાય છે એની સામે રહીને મારે જવાબ દેવા માટેની મારી તૈયારી છે.